સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે તડામાર તૈયારીઓ છે એ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 2 દિવસની ગુજરાતની મુલાકાત પર છે અને ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર તેમની ખાસ હાજરી પણ જોવા મળશે. અનેક કાર્યક્રમો છે એ ગોઠવવામાં આવ્યા છે, ત્યારે ગુજરાતની રાજનીતિમાં આ 31મી ઓક્ટોબર ખૂબ ખાસ રહેશે. એટલા માટે કારણ કે એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસ પર છે અને બીજી બાજુ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ ગુજરાતના પ્રવાસ પર છે અને એટલા માટે જ આ દિવસ ખાસ બની રહેશે, કારણ કે આમ આદમી પાર્ટી પણ હવે ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેને લઈને સુરેન્દ્રનગરમાં ખાસ કાર્યક્રમો છે એ ગોઠવવામાં આવ્યા છે, એ કરવામાં આવ્યા છે અને ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના જ ભાગરૂપે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન છે તેઓ ગુજરાત પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતા દિવસ પર સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપશે અને પરેડમાં સલામી લેશે. તેઓ આ પ્રસંગે સંબોધન પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં થયેલા ફેરફાર બાદ પહેલીવાર બનશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકતા દિવસ કાર્યક્રમની સાથે સાથે આમ આદમી પાર્ટીએ 31 ઓક્ટોબરે સૌરાષ્ટ્રમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે આ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે આ કિસાન મહાપંચાયત આંખો ખોલનારી હશે. તેમના અનુસાર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 31 ઓક્ટોબરે લીંબડી વિધાનસભા એટલે કે સુરેન્દ્રનગરના સુદામણા ગામમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇટાલિયાએ કહ્યું છે કે કમોસમી વરસાદ હોય કે અન્ય કુદરતી આફતો, ખેડૂતોને દરેક વખતે નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી ખેતી ખોટનો ધંધો બની ગયો છે. આ સાથે જ સરકાર ખેડૂતોના મુદ્દાઓ પર ઘમંડી બની ગઈ છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અરવિંદ કેજરીવાલ સાથે કિસાન મહાપંચાયતમાં ભાગ લેશે અને ઇટાલિયાએ 31મી ઓક્ટોબરે કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહે તેવી અપીલ પણ કરી છે. નોંધનીય છે કે તાજેતરમાં જ આમ આદમી પાર્ટીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ખેડૂતોને તેમના પાકનો પૂરો ભાવ ન મળવા અને ભાવમાં કપાતનો મુદ્દો ઉઠાવ્યો હતો. તે સમયે આપ નેતા રાજુ કરપડાની પોલીસે અટકાયત કરી હતી. આપે હળદર ગામમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું ત્યારે આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો અને હિંસા ફાટી નીકળી, જેના કારણે આપ નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ 31 ઓક્ટોબરે અરવિંદ કેજરીવાલની મુલાકાતની જાહેરાત કરી અને સૌરાષ્ટ્રમાં આપના વધતા પ્રભાવનો સામનો કરવા માટે ભાજપે નવા મંત્રીમંડળમાં રાજ્યના મંત્રીઓની સંખ્યામાં વધારો કર્યો. વધુમાં ભાવનગરના વતની જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. વર્તમાન આપ રાજ્ય પ્રમુખ ઈસુદાન ગઢવી સૌરાષ્ટ્રના રહેવાસી છે. સૌરાષ્ટ્રમાં તેમની સક્રિયતાએ ભાજપની મુશ્કેલીઓ વધારી હોય તેવું લાગી રહ્યું છે અને એક ખાસ રણનીતિના ભાગરૂપે ઈસુદાને તેમની સભાઓમાં માત્ર સરદાર પટેલને જ નહીં પરંતુ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનો પણ ઉલ્લેખ કર્યો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.